જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, શું તમે જાણો છો કે બ્રહ્મ મુહૂર્ત માત્ર એક સમય નથી, પરંતુ જીવનનું સૌથી મોટું રહસ્ય છે?
શું તમે ક્યારેય વિચાર્યું છે કે શા માટે ઋષિમુનિઓ, યોગીઓ અને સ્વયં ભગવાન વિષ્ણુ પણ આ વિશેષ સમયને મહત્વ આપતા હતા? આજે અમે તમને એક એવી દિવ્ય કથા સાંભળવા જઈ રહ્યા છીએ જેને સાંભળીને તમારી આંખો ખુલી જશે, તમારું મન જાગી ઉઠશે અને તમારામાં એક નવી ઉર્જાનો સંચાર થશે. આ માત્ર એક કથા નથી, પરંતુ એક એવું ગુપ્ત જ્ઞાન છે જેને જાણ્યા પછી તમારું જીવન પહેલાં જેવું નહીં રહે. તમે કદાચ સાંભળ્યું હશે કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાથી બુદ્ધિ તીવ્ર થાય છે, શરીર સ્વસ્થ રહે છે અને સફળતા પ્રાપ્ત થાય છે. પરંતુ શું તમે જાણો છો કે આ સમયે ધ્યાન કરવાથી તમને તમારા પૂર્વજન્મની ઝલક મળી શકે છે? શું તમે કલ્પના કરી છે કે જો તમે આ રહસ્યને સમજી લો તો તમે તમારું ભવિષ્ય જોઈ શકો છો, તમારું ભાગ્ય બદલી શકો છો? આજે અમે તમને એક એવી રહસ્યમય કથા સંભળાવીશું જેમાં એક રાજાએ 7 રાત્રિઓ સુધી બ્રહ્મ મુહૂર્તમાં જાગીને એવા અનુભવો કર્યા જે સામાન્ય મનુષ્ય માટે અશક્ય છે. આ કથા સામાન્ય નથી, આ એ રહસ્ય છે જેને સ્વયં ભગવાન વિષ્ણુએ નારદજીને કહ્યું હતું. આમાં કાળચક્રનું રહસ્ય છે, પૂર્વજન્મની ગાથા છે, મૃત્યુનું રહસ્ય છે અને એ પરમ સત્ય છે જે ફક્ત ગણતરીના જ્ઞાનીઓ જાણી શક્યા છે. જો તમે આ સમગ્ર કથાને ધ્યાનથી સાંભળશો તો કદાચ તમને પણ એ જ્ઞાન પ્રાપ્ત થશે જે જીવન અને મૃત્યુથી પરે છે. પરંતુ યાદ રાખજો, આ કોઈ સામાન્ય કથા નથી, આ જીવનને બદલી નાખનારો અનુભવ છે. તેથી આને અંત સુધી સાંભળજો, કારણ કે અંતે તમને એક ગૂઢ જ્ઞાન મળશે જે હજારો ગ્રંથો વાંચ્યા પછી પણ નથી મળતું. તો ચાલો આ દિવ્ય કથા તરફ આગળ વધીએ અને જાણીએ બ્રહ્મ મુહૂર્તનું સૌથી મોટું રહસ્ય. મિત્રો, એક દિવસ નારદ મુનિ ભગવાન વિષ્ણુની સમક્ષ હાજર થયા. તેમની વીણામાંથી મધુર ધ્વનિ ગુંજી રહી હતી, પરંતુ તેમના હૃદયમાં એક જિજ્ઞાસા હતી. તેમણે ભગવાન વિષ્ણુના ચરણોમાં પ્રણામ કરીને કહ્યું,
મેં અનેક પુરાણો, વેદો અને શાસ્ત્રોનો અભ્યાસ કર્યો છે, પરંતુ એક પ્રશ્ન મારા મનમાં વારંવાર ઉઠે છે. જ્યારે હું પૃથ્વીલોક પર જાઉં છું ત્યારે હું જોઉં છું કે કેટલાક મનુષ્યો અલૌકિક તેજથી સંપન્ન હોય છે. તેમનું મન શાંત, શરીર નિરોગી અને બુદ્ધિ પ્રખર હોય છે, જ્યારે કેટલાક લોકો આળસ, દુઃખ અને અશાંતિમાં ડૂબેલા હોય છે. આ તફાવતનું કારણ શું છે? શું આનો સંબંધ જાગવાના સમય સાથે છે? શું એવો કોઈ વિશેષ સમય છે જ્યારે બ્રહ્માંડની દિવ્ય ઊર્જા મનુષ્ય માટે સરળતાથી ઉપલબ્ધ થઈ જાય છે? આ સાંભળી ભગવાન વિષ્ણુ હળવી મુસ્કાન સાથે બોલ્યા, હે નારદ, તમે ખૂબ જ રહસ્યમય પ્રશ્ન પૂછ્યો છે. આ રહસ્ય સામાન્ય નથી, પરંતુ અત્યંત મહત્વપૂર્ણ છે. આનું રહસ્ય બ્રહ્મ મુહૂર્તમાં છુપાયેલું છે. આ એ સમય છે જ્યારે બ્રહ્માંડની સમગ્ર સકારાત્મક ઊર્જા પૃથ્વી પર વહેવા લાગે છે. આ મુહૂર્ત દેવતાઓ, ઋષિઓ અને સિદ્ધ પુરુષોનો પ્રિય સમય છે. આ સમયે જે જાગે છે તે બ્રહ્માંડની દિવ્યતાને પોતાનામાં સમાવી શકે છે.
આ સાંભળી નારદ મુનિએ ફરી પ્રશ્ન કર્યો, હે પ્રભુ, જો બ્રહ્મ મુહૂર્ત આટલું શક્તિશાળી છે તો કૃપા કરીને મને એવી કથા સંભળાવો જેનાથી તેની વાસ્તવિક અસર સ્પષ્ટ થાય. ભગવાન વિષ્ણુ બોલ્યા, હે દેવર્ષિ નારદ, હું તમને એક અત્યંત પ્રાચીન કથા સંભળાવું છું. આ કથાને ધ્યાનપૂર્વક સાંભળજો, જેને સાંભળીને તમે બ્રહ્મ મુહૂર્તની મહિમા સમજી શકશો. આ એક એવા રાજાની કથા છે જેણે બ્રહ્મ મુહૂર્તની અસરથી જીવન મૃત્યુના બંધનોને પાર કરી લીધા. ઘણા સમય પહેલાંની વાત છે. પૃથ્વીલોક પર સૌમ્યનગર નામનું એક સમૃદ્ધ રાજ્ય હતું. આ રાજ્યનો રાજા ચંદ્રકેતુ પરાક્રમી, ન્યાયપ્રિય અને વિદ્વાન હતો. તેની પ્રજા તેની સાથે ખૂબ પ્રેમથી રહેતી, કારણ કે તે ન માત્ર એક કુશળ યોદ્ધા હતો, પરંતુ સંતો અને ઋષિઓનું પણ સન્માન કરતો હતો. પરંતુ એક સમસ્યા હતી. રાજાનું મન હંમેશા અશાંત રહેતું હતું. અપાર વૈભવ, શક્તિ અને ભોગવિલાસ હોવા છતાં તેને શાંતિ નહોતી મળતી. રાજમહેલમાં સુખ સુવિધાની કોઈ કમી નહોતી, પરંતુ જ્યારે રાત્રે તે સૂતો ત્યારે તેને વિચિત્ર સપના આવતા. ક્યારેક તે જોતો કે તે એક અંધકારમય ગુફામાં ફસાઈ ગયો છે, તો ક્યારેક એવું લાગતું કે કોઈ અદૃશ્ય શક્તિ તેને બોલાવી રહી છે, પરંતુ તે તેને જોઈ શકતો નહીં. સમય વીતતો ગયો અને રાજાની આ અશાંતિ વધવા લાગી. તેણે પોતાના દરબારના વિદ્વાનો, બ્રાહ્મણો અને જ્યોતિષાચાર્યોને બોલાવીને પોતાની સમસ્યાનું સમાધાન પૂછ્યું. બધાએ પોતપોતાના મત આપ્યા, પરંતુ કોઈની પાસે ચોક્કસ જવાબ નહોતો. એક દિવસ એક વૃદ્ધ ઋષિ અત્રિ તેના દરબારમાં આવ્યા. તેમની આંખોમાં અપાર શાંતિ અને મુખ પર દિવ્ય તેજ હતું. રાજાએ હાથ જોડીને કહ્યું,
હે ઋષિવર, મારા રાજ્યમાં બધી જ સુખ સુવિધા છે,
પરંતુ ન જાણે શા માટે મારા મનને શાંતિ નથી મળતી. કૃપા કરીને મને આ દુઃખથી મુક્ત થવાનો ઉપાય જણાવો. ઋષિ અત્રિ થોડી ક્ષણો માટે શાંત રહ્યા, પછી બોલ્યા, હે રાજન, તમારી સમસ્યાનું એક જ સમાધાન છે. તમારે બ્રહ્મ મુહૂર્તમાં જાગવાનું અને સાધના કરવાની આદત બનાવવી પડશે. આ એ સમય છે જ્યારે પરમાત્મા સ્વયં પોતાની દિવ્ય ઉર્જાને આ સંસારમાં ફેલાવે છે. જે આ સમયનો લાભ લે છે તે પોતાના સર્વ પાપોથી મુક્ત થઈને મોક્ષના માર્ગે આગળ વધે છે. રાજા આશ્ચર્યચકિત થઈ ગયો. તેણે આ વિષય વિશે પહેલાં ક્યારેય સાંભળ્યું નહોતું. તેણે પૂછ્યું, હે ઋષિવર, શું માત્ર બ્રહ્મ મુહૂર્તમાં જાગવાથી મારી સમસ્યાનું સમાધાન થઈ શકે છે? આ કેવી રીતે શક્ય છે? ઋષિ મુસ્કુરાયા અને બોલ્યા, રાજન, સંસારમાં દરેક વસ્તુનો એક નિશ્ચિત સમય હોય છે. જેમ કે સૂર્યોદય પહેલાં આકાશમાં હળવી લાલિમા દેખાય છે, તેવી જ રીતે આત્માના જાગરણનો પણ એક સમય હોય છે. જો તું આ સમયે જાગીને સાધના કરીશ તો તારા સર્વ માનસિક ક્લેશોનો અંત આવશે. પરંતુ યાદ રાખ, ફક્ત જાગવું જ પૂરતું નથી. તારે આ સમયે ધ્યાન, મંત્રજાપ અને આત્મચિંતન કરવું પડશે. રાજાએ નિર્ણય લીધો કે તે આવતીકાલે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠશે અને ઋષિના કહ્યા મુજબનું અનુસરણ કરશે.
બીજે દિવસે વહેલી સવારે, જ્યારે આખું મહેલ ગાઢ નિંદ્રામાં હતું, રાજા ચંદ્રકેતુ પોતાના શયનખંડમાંથી ઉઠ્યો. તેણે જોયું કે આકાશમાં હળવી ચાંદની ફેલાયેલી હતી અને ઠંડી હવા વહી રહી હતી. તેણે ગંગાજળથી સ્નાન કર્યું અને ધ્યાન માટે બેઠો. પહેલાં થોડી મિનિટો સુધી તેનું મન ઇધર ઉધર ભટકતું રહ્યું. ક્યારેક રાજ્યની ચિંતાઓ તેને સતાવવા લાગી તો ક્યારેક નિંદ્રાનો પ્રભાવ હાવી થઈ ગયો. પરંતુ રાજા હાર માનનારો ન હતો. તેણે ઋષિ અત્રિ દ્વારા આપેલા એક વિશેષ મંત્રનો જાપ શરૂ કર્યો: ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. થોડી જ ક્ષણોમાં તેનામાં એક દિવ્ય શાંતિનો અનુભવ થવા લાગ્યો. જેમ જેમ તે મંત્રનો જાપ કરતો ગયો, તેમ તેમ તેનું ચિત્ત સ્થિર થવા લાગ્યું. જ્યારે તે ધ્યાનમાંથી ઉઠ્યો ત્યારે તેણે અનુભવ્યું કે તેનું મન પહેલાં કરતાં વધુ હળવું અને શાંત થઈ ગયું હતું. એવું લાગતું હતું કે કોઈ અદૃશ્ય શક્તિ તેને સ્નેહપૂર્વક આલિંગન આપી રહી છે. રાજા અત્યંત પ્રસન્ન થયો અને બીજા દિવસે ફરી બ્રહ્મ મુહૂર્તમાં જાગવાનો સંકલ્પ લીધો. તેણે ઋષિ અત્રિને પોતાના અનુભવ વિશે જણાવ્યું. ઋષિ મુસ્કુરાયા અને બોલ્યા, રાજન, આ તો ફક્ત શરૂઆત છે. જો તું આ રીતે નિરંતર બ્રહ્મ મુહૂર્તમાં જાગીને સાધના કરતો રહીશ, તો થોડા જ સમયમાં તને દિવ્ય રહસ્યોની અનુભૂતિ થવા લાગશે. રાજા ચંદ્રકેતુ આશ્ચર્યચકિત થઈ ગયો. તેણે જિજ્ઞાસાવશ પૂછ્યું, હે ઋષિવર, આ દિવ્ય રહસ્યો કયા છે? શું હું તેને સમજી શકું? ઋષિ અત્રિએ ગહન શ્વાસ લીધો અને બોલ્યા, આનો જવાબ હું તને આગામી થોડા દિવસોમાં આપીશ, પરંતુ પહેલાં તારે 7 રાત્રિઓ સુધી નિરંતર બ્રહ્મ મુહૂર્તમાં જાગીને ધ્યાન કરવું પડશે. જો તું આ પરીક્ષામાં સફળ થઈશ તો તને એ રહસ્ય મળશે જે સમગ્ર સંસાર માટે દુર્લભ છે. રાજાએ સંકલ્પ લીધો કે તે આ પરીક્ષાને ચોક્કસ પૂર્ણ કરશે. આગામી 7 દિવસો સુધી તે નિયમિત રૂપે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠશે, ધ્યાન કરશે અને ઋષિ અત્રિના કહ્યા મુજબના માર્ગે ચાલશે. બીજી રાત્રે જ્યારે રાજાએ ધ્યાન શરૂ કર્યું ત્યારે તેને એક અદ્ભુત અનુભૂતિ થઈ. શરૂઆતમાં તેના મનમાં અસંખ્ય વિચારો ઉભરાવા લાગ્યા: રાજ્યની સુરક્ષા, પ્રજાનું કલ્યાણ, ભવિષ્યની યોજનાઓ. પરંતુ જેમ જેમ તેણે પોતાની દ્રષ્ટિને સ્થિર કરી અને ઋષિ અત્રિ દ્વારા આપેલો મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ નો જાપ કરવા લાગ્યો, તેમ તેમ તેનામાં એક અજાણી શાંતિ ફેલાવા લાગી. અચાનક તેને એવું લાગ્યું કે તે પોતાના શરીરથી પરે જઈ રહ્યો છે. તેનું મન હળવું થઈ ગયું અને તેણે એક વિશાળ પ્રકાશમય ચક્રને પોતાની સામે ફરતું જોયું. આ ચક્ર નિરંતર ગતિમાં હતું, ક્યારેક ઝડપથી તો ક્યારેક ધીમે. તે જ સમયે તેને એક દિવ્ય અવાજ સંભળાયો, હે રાજન, આ જે તું જોઈ રહ્યો છે તે કાળચક્ર છે. બ્રહ્મ મુહૂર્તમાં ધ્યાન કરવાથી સાધકને કાળનું બોધ થવા લાગે છે. આ એ કાળ છે જે જન્મ, મરણ અને પુનર્જન્મના બંધનોને નિર્ધારિત કરે છે. જો તું આ સાધનાને 7 દિવસ સુધી નિરંતર ચાલુ રાખીશ તો તને કાળના રહસ્યોની અનુભૂતિ થશે.
રાજા ચોંકીને ધ્યાનમાંથી બહાર આવ્યો. તેનો શ્વાસ ઝડપી ચાલી રહ્યો હતો, પરંતુ તેનું મન અત્યંત હળવું હતું. આ એક અદ્ભુત અનુભવ હતો, જેનો તેણે પહેલાં ક્યારેય અનુભવ નહોતો કર્યો.
ત્રીજી રાત્રે જ્યારે રાજા ધ્યાનમાં બેઠો, તેણે તે સહજ રૂપે સમાધિમાં ચાલ્યો ગયો. થોડી જ ક્ષણોમાં તેણે પોતાને કોઈ અન્ય સ્થળે જોયો. તે કોઈ મહેલમાં ઊભો હતો, પરંતુ આ તેનો પોતાનો મહેલ નહોતો. ચારે બાજુ દિવ્ય વસ્ત્રોથી સુશોભિત લોકો ઊભા હતા. તેઓ તેને રાજા તરીકે સંબોધી રહ્યા હતા, પરંતુ આ સૌમ્ય નગર નહોતું. તે જ સમયે એક વૃદ્ધ બ્રાહ્મણ તેની સામે આવ્યો અને બોલ્યો, રાજન, શું તું તારા પૂર્વજન્મને ઓળખે છે? રાજા ચંદ્રકેતુ સ્તબ્ધ થઈ ગયો. તેણે ચારે બાજુ જોયું અને તેને એવું લાગ્યું કે આ કોઈ અન્ય સમય છે, કોઈ અન્ય જન્મ. તે જ ક્ષણે દિવ્ય અવાજ ફરી ગુંજ્યો, બ્રહ્મ મુહૂર્તમાં સાધના કરવાથી મનુષ્યને તેના પૂર્વજન્મની સ્મૃતિ પ્રાપ્ત થઈ શકે છે. જે સાધક આ મુહૂર્તમાં જાગીને ધ્યાન કરે છે, તે જીવનના રહસ્યોને જાણવામાં સક્ષમ બને છે. રાજાનું આખું શરીર રોમાંચિત થઈ ગયું. જ્યારે તે ધ્યાનમાંથી બહાર આવ્યો, ત્યારે તેની આંખો આશ્ચર્યથી ભરેલી હતી. શું ખરેખર બ્રહ્મ મુહૂર્ત આટલું શક્તિશાળી છે કે તે મનુષ્યને તેના જન્મોનું રહસ્ય ખોલી શકે છે? તેને આગળના દિવસની સાધનામાં શું અનુભવ થશે તે જાણવાની તીવ્ર ઈચ્છા થઈ. ચોથી રાત્રે જ્યારે રાજાએ ધ્યાન શરૂ કર્યું, ત્યારે તેને પોતાના હૃદયમાં એક દિવ્ય પ્રકાશનો અનુભવ થયો. આ પ્રકાશ અત્યંત કોમળ પરંતુ અસીમ ઉર્જાથી ભરેલો હતો. તે જ ક્ષણે એક ગુંજતો અવાજ સંભળાયો, હે રાજન, આ પ્રકાશ તારા આત્માનું વાસ્તવિક સ્વરૂપ છે. મનુષ્ય પોતાના શરીરને જ સત્ય માને છે, પરંતુ આત્મા જ તેનો વાસ્તવિક અસ્તિત્વ છે. બ્રહ્મ મુહૂર્તમાં સાધના કરવાથી આત્માનું બોધ થાય છે. રાજાનું હૃદય શ્રદ્ધાથી ભરાઈ ગયું. તેણે ક્યારેય નહોતું વિચાર્યું કે આત્માનું બોધ આટલું સ્પષ્ટ રૂપે શક્ય છે. પાંચમી રાત્રે રાજા ધ્યાનમાં બેસતા જ કોઈ અન્ય સ્થળે પહોંચી ગયો. ત્યાં તેણે પોતાનું નગર જોયું, પરંતુ આ નગર વર્તમાનથી અલગ હતું. નગરના દ્વાર પર એક વિશાળ સેના ઊભી હતી. સૈનિકો શસ્ત્રો અસ્ત્રોથી સજ્જ હતા અને આક્રમણની તૈયારી કરી રહ્યા હતા. રાજા ભયભીત થઈ ગયો. આ શું થઈ રહ્યું છે? આ દ્રશ્ય મારા નગરનું છે, પરંતુ આ સમય તો હજી આવ્યો નથી. તે જ ક્ષણે એક દિવ્ય જવાબ મળ્યો, હે રાજન, બ્રહ્મ મુહૂર્તમાં ધ્યાન કરવાથી મનુષ્યને ભવિષ્યના સંકેતો પ્રાપ્ત થાય છે. જો તું આ સાધનાને ચાલુ રાખીશ, તો તું આવનારા સમયની ઘટનાઓને પહેલાંથી જોઈ શકીશ અને યોગ્ય નિર્ણય લઈ શકીશ. રાજા સ્તબ્ધ થઈ ગયો. શું આ ભવિષ્યનો સંકેત હતો?
છઠ્ઠી રાત્રે ધ્યાનની વચ્ચે રાજાએ એક અંધકારમય ગુફા જોઈ. ગુફાની અંદર તે પોતે ઊભો હતો અને તેની સામે યમદૂતો ઉપસ્થિત હતા. એક અવાજ ગુંજ્યો, હે રાજન, જો, મૃત્યુ કેવું હોય છે? મનુષ્ય તેને એક અંત માને છે, પરંતુ આ એક નવો આરંભ છે. જે સાધક બ્રહ્મ મુહૂર્તમાં ધ્યાન કરે છે તે મૃત્યુના ભયથી મુક્ત થઈ જાય છે. રાજાએ જોયું કે કેવી રીતે આત્મા શરીર છોડીને એક દિવ્ય લોકમાં પ્રવેશે છે. આ એક રહસ્યમય અનુભવ હતો.
સાતમી રાત્રે જ્યારે રાજા ધ્યાનમાં બેઠો ત્યારે તેણે એક વિશાળ આકાશીય મંડળ જોયું. તેમાં સ્વયં ભગવાન વિષ્ણુ વિરાજમાન હતા. એક દિવ્ય અવાજ ગુંજ્યો, હે રાજન, બ્રહ્મ મુહૂર્તનો સૌથી મોટો લાભ એ છે કે સાધકને પરમ સત્યનો સાક્ષાત્કાર થાય છે. આ સત્ય ન જન્મ છે, ન મૃત્યુ, ન સુખ, ન દુઃખ. આ ફક્ત શુદ્ધ અસ્તિત્વ છે. રાજા ચંદ્રકેતુની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. જ્યારે તે ધ્યાનમાંથી ઉઠ્યો ત્યારે તેનો આત્મા સંપૂર્ણપણે બદલાઈ ગયો હતો. હવે તે જાણી ગયો હતો કે બ્રહ્મ મુહૂર્ત માત્ર એક સમય નથી, પરંતુ આત્માની મુક્તિનો દ્વાર છે. બીજે દિવસે સવારે રાજાએ ઋષિ અત્રિને પોતાના અનુભવો જણાવ્યા. ઋષિ મુસ્કરાયા અને બોલ્યા કે હે રાજન, હવે તું બ્રહ્મ મુહૂર્તનું વાસ્તવિક મહત્વ સમજી ગયો છે. જો સમગ્ર મનુષ્યો આ સમયે જાગીને સાધના કરે તો તેઓ પણ આ પરમ સત્યને જાણી શકે છે. પરંતુ યાદ રાખ, આ માર્ગ કઠિન છે. તેમાં ધીરજ અને સમર્પણની જરૂર છે. રાજાએ પ્રણ લીધું કે તે જીવનભર બ્રહ્મ મુહૂર્તમાં જાગીને ધ્યાન કરશે અને પોતાની પ્રજાને પણ આ દિવ્ય જ્ઞાનથી પરિચિત કરાવશે. આ કથા આપણને શીખવે છે કે બ્રહ્મ મુહૂર્તમાં સાધના કરવાથી મનની શાંતિ પ્રાપ્ત થાય છે, કાળચક્ર અને પૂર્વજન્મનું જ્ઞાન થાય છે, આત્માનું બોધ થાય છે, ભવિષ્યના સંકેતો મળે છે, મૃત્યુનો ભય દૂર થાય છે અને પરમ સત્યનો સાક્ષાત્કાર થાય છે. જે આ રહસ્યને સમજે છે તે જીવન મૃત્યુના બંધનોમાંથી મુક્ત થઈને મોક્ષના માર્ગે આગળ વધે છે. મિત્રો, આ હતી બ્રહ્મ મુહૂર્તની એ રહસ્યમય કથા, જેને જાણીને રાજા ચંદ્રકેતુનું જીવન બદલાઈ ગયું. શું તમે અનુભવ્યું કે આ માત્ર એક કથા નહોતી, પરંતુ એક દિવ્ય જ્ઞાન હતું જે તમારું જીવન પણ બદલી શકે છે? હવે તમે જાણી ગયા છો કે બ્રહ્મ મુહૂર્ત માત્ર એક સમય નથી, પરંતુ આત્માના જાગરણની ક્ષણ છે. આ એ પળ છે જ્યારે તમે તમારામાં છુપાયેલા રહસ્યોને જાણી શકો છો, તમારા પૂર્વજન્મની ઝલક મેળવી શકો છો અને ભવિષ્યની ઝાંખી કરી શકો છો. આ સમય ફક્ત યોગીઓ અને સંન્યાસીઓ માટે નથી, પરંતુ દરેક એવા વ્યક્તિ માટે છે જે પોતાના જીવનમાં ઉન્નતિ, શાંતિ અને સફળતા ઈચ્છે છે. પરંતુ મિત્રો, આ જ્ઞાન ત્યારે જ અસરકારક બનશે જ્યારે તમે તેને તમારા જીવનમાં અપનાવશો. મિત્રો, જો તમને આજની આ કથા પસંદ આવી હો તો વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં જય શ્રી હરિ પણ જરૂરથી લખી દેજો. તો ચાલો ફરી મળીશું એક નવી રહસ્યમય અને જ્ઞાનવર્ધક કથા સાથે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.